તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો ગાઈઝ, આપણું સરસ મજાનું મોર્નિંગ રૂટીન સ્ટાર્ટ થઈ ગયું છે ઉતાવળમાં તન એઝ ઓલવેઝ. હવે તો છે ને અમારો ફિક્સ ડાયલોગ થઈ ગયો છે, I think so, but it's fine. તો હવે આપણે જઈએ છીએ ક્યાં? Munich તરફ જવાનું છે. નીતિ અને આપણા બીજા બે ત્રણ એના ફ્રેન્ડ્સ છે એ જોડાવાના છે આપણી સાથે. તો અત્યારે ફટાફટ હું સ્ટેશને જાઉં છું, ટ્રામ પકડવાની છે. બહુ લેટ થઈ ગયું છે, કેમ કે પહેલાં છે ને હે પ્લાન બીજે ક્યાંકનો બનાવ્યો હતો, તો ત્યાં હવે વરસાદ બહુ છે ને, તો અમે એ પ્લાન કેન્સલ કર્યો અને પછી મ્યુનિકનો કર્યો. તો હવે મને એમાં લેટ થઈ ગયા છીએ થોડા ઘણા. તો ચાલો હવે ત્યાં જાઓ અને સીધા તમને બધાને ત્યાં મળાવું, બધાને હું મળું, તમને મળાવું. બના રહેજો વ્લોગમાં, બધું નવું નવું બતાવીશ. મ્યુનિકની સફર કેમેરામેન ધૃતિકા સાથે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે લોકો આવી ગયા છીએ મ્યુનિકમાં, સ્ટેશન પર આવ્યા છીએ અને અત્યારે સ્પેશિયલ એક વસ્તુ ગોતીએ છીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લોકો આવી ગયા છીએ મ્યુનિકમાં અને અહીંયા તમને અમારી ચાટ દેખાઈ ગઈ છે ઇન્ડિયાની સ્પેશિયલી, તો એકદમ મજા આવી જાય એવો માહોલ છે. અહીંયા લાઈન જોઈ લ્યો તમે, એક મિનિટ હો, જરાક લાઇટમાં આવી જાઉં હું. અને મારી આગળ પાછળ બધા અહીંયા છે ને મ્યુનિકમાં આવ્યા છે, તો અહીંયા વધારે તમને ઇન્ડિયન્સ જોવા મળે, ઇન્ડિયન્સનો બધી વસ્તુ જોવા મળે, તો મજા આવે છે. નવું નવું આજે શેઝવાન ને બર્ગર ને ચાટ ને સ્પેશિયલી બધું મ્યુનિકમાં અહીંયા જોવા મળે તો મને સારું લાગે છે નવું નવું, you know what. Line જોઈ લ્યો તમે ખાલી, એવડી લાઈન છે, એવડી લાઈન છે. અને ચાલો નીતિ ઊભી છે લાઈનમાં, તો હું લાઈનમાં જાઉં અને અમે લોકો ચાટ એન્જોય કરીએ અને તમને કરાવીએ. તો let's go. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે લોકોએ સરસ મજાની ચાટ એન્જોય કરી લીધી છે, સમોસા ચાટ, દહીં વડા ચાટ ને લસ્સી. તો હવે બસ જો નીતિ જોવે છે સ્ટેશન આપણે કયું છે એમ, જ્યાં અમે જવાના છીએ ને અત્યારે એ પ્રમાણે. અને વચ્ચે એક લોચો થઈ ગયો હતો મારી ટિકિટનો, કેમ કે અમારે કેવું હોય કે યુનિવર્સિટી વાળા છે ને અમને ટિકિટ આપે દર મહિને. તો મારે મેની પતી ગઈ, તો જૂનની અત્યારે સ્ટાર્ટિંગ ઓફ જૂન છે, તો એમાં રિફ્રેશિંગમાં આવતી નહોતી, બતાવતા જ નહોતા, એમાં કોને ખબર હું લોચા હતા. તો ટિકિટ ચેકર આવ્યો, ઘડીક વાર ઊભા રહ્યા ત્યાં, હું ગોતું, રિફ્રેશ કરું, થાય નહીં. યુનિવર્સિટી પોર્ટલમાં જોયું, ન્યાય નો આવે. પછી એવા લોચા માર્યા ને માંડ માંડ Munich પહોંચી ગયા. તો હવે જોઈએ રિટર્નમાં શું થાય છે એમ. I hope કે રિફ્રેશિંગ કરું ને થઈ જાય. હવે લોગિન કરું છું ને તો આઈડી પાસવર્ડ લાગતા નથી. તો આવું આવું છે. આ નજારો જો મારી પાછળ સરસ મજાનો છે. Munich, Munich, Munich. Munich વાળા લાઈક કોમેન્ટ કરો ફટાફટથી. અને let see, Gujarati મળશે આપણે તો હું તમને મળતા આવું.
તો ચાલો ફ્રેન્ડ્સ, જેવી રીતે તમે જોયું, અમે લોકો આવી ગયા છીએ સરસ મજાના ગાર્ડનમાં. આનું નામ છે ઇંગ્લિશ ગાર્ડન. <laughs> વાહ વાહ, ગાર્ડનનું નામ ઇંગ્લિશ ગાર્ડન છે. તો બસ અહીંયા આવ્યા છીએ, ફોટો વોટો થોડા ઘણા પાડ્યા અને જેવી રીતે તમે નજારો જોયો એવો નજારો છે, એન્જોય કરીએ છીએ, તમને કરાવીએ છીએ. તો ચાલો આગળ આગળ વધીએ, સો નવું નવું જોઈએ છીએ, તમને કહીએ. બાકી બસ અત્યારે વરસાદનો માહોલ નથી તો થોડું થોડું ગમે છે અને યસ, એવો એવો છે. તો તમે બન્યા રહેજો વ્લોગમાં એન્ડ સુધી અને જેણે ફટાફટથી લાઈક સબસ્ક્રાઈબ નથી કર્યું એ ફટાફટથી કરી દો. જો ગાઈઝ, મારી પાછળ કેટલો મસ્ત નજારો છે નહીં? નકરા ઓલા બતક બતક બતક. અહીંયા પાછળ જો, આ સાઈડ નકરા બતક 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 જ છે. અહીંયા નકરા બતક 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 જ છે. <laughs> મજા આવે એવું છે. ઇંગ્લિશ ગાર્ડન કમ બતક ગાર્ડન જ્યાદા હે. <laughs> આવશે તો ભગવાન બેઠે નહીં રહી. આમ જો ગાઈઝ, પાછળ જોવો મારી, કેટલા બધા ઓલા જ છે, નકરા બતક જ છે. તો જો ફ્રેન્ડ્સ, અત્યારે અમે રેવેમાંથી થોડો ઘણો સામાન લઈને બહાર આવ્યા, ઘર તરફ જવું હતું એવું બહાર આવીને જોયું કે એકદમ વાવાઝોડા જેવું વાતાવરણ થઈ ગયું છે. આજુબાજુ નજારો જો, જોરદાર પવન છે. હજી મારી પાસે ticket નથી, <laughs> રિફ્રેશ જ નથી થતું, લોગિન જ નથી થતું. જોઈએ હવે હું થાય છે, તમને હું કહીશ બ્લોગમાં, તમે બન્યા રહેજો. અત્યારે ફટાફટ હવે જાય છીએ ટ્રેન સાઈડ અને સાંજનો પ્રોગ્રામ બનાવી લીધો છે, કાજુ કરી અને સાથે રોટલી ટોટીલાનો. તો ચાલો, આરી આવી ગઈ છે અહીંયા, જોઈ લો. તો let's go. તો ફ્રેન્ડ્સ, જેવી રીતે મેં ગઈકાલના બ્લોગમાં કીધું હતું કે તમે લોકો રેન્ટ બધા ગેસ કરજો, તો બસ આજના બ્લોગમાં હું તમને કહીશ કે તમારે કયું રેન્ટ કોણે સાચું ગેસ કર્યું હતું. એમાંથી બે જણા હતા, વાસુ રાજપરા અને વિવેક પટેલ, એ બંને બહુ ક્લોઝલી ગેસ કર્યું હતું કે ભાઈ 700 કે 800 યુરોની વચ્ચે હશે. તો અમારું જે ટોટલ રેન્ટ છે ને એ છે અમારું 780 રેન્ટ અમારા બંને વચ્ચેનું. અને પર હેડ જોઈએ તો મારા 390, એના 390. અને ઇન્ડિયાના જોઈએ આપણે તો 39,000. અને કોઈ કોઈએ તો 3000 યુરો ગેસ કર્યું હતું. અરે ભાઈ, એટલા બધા હોય તો અમે રેવી અહીંયા? 3000 યુરો એટલે ક્યાં જાય? 3 લાખ રૂપિયા થઈ જાય. ના ના, એટલું બધું નથી, 39,000 છે. તો કહેજો તમને કમેન્ટમાં કોની કમેન્ટ સાચી હતી અને મે બી કોઈની રહી ગઈ હોય તો I don't know. મેં જોયું ત્યાં સુધીમાં તો મને આ બેની ક્લોઝ લઈ ગઈ, એટલે મેં કીધું કે 790 યુરો રેન્ટ છે, 780 રેન્ટ છે અમારું, સોરી. તો યા, આ હતું. બાકી ઘર તમને બધાને બહુ મસ્ત લાગ્યું, બહુ બધી કમેન્ટ્સ આવી, તો યા, ગુડ. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે લોકો આવી ગયા છીએ ઘરે અને સરસ મજાના આપણા કાજુ કરી બનાવ્યું હતું શાક અને રોટલી બનાવી હતી, રોટલી બનાવી નહોતી, સોરી, ટોટીલા રેડીમેડ હતી. તો બસ એ એન્જોય કરીને હવે બેઠા છીએ. સુવાની તૈયારી ચાલે છે અને કાલે ક્યાંક પ્રોગ્રામ બનાવે છે લોકો, તો હવે જોઈએ શું પ્રોગ્રામ બને છે એમ. અને બાય the way, આજે કેવું થયું હતું ખબર? હું તમને નહોતી કહેતી કે મારી ટિકિટ રિફ્રેશ નહોતી થતી અને નવા મહિનાની જે હતી એ એડ નહોતી થતી? તો એમાં થયું હતું એવું કે પછી અમે જ્યારે રિટર્ન ટ્રેનમાં હતા ને ત્યારે ટિકિટ ચેક કરવાવાળા આવ્યા હતા અને મારી ટિકિટ માંગી, તો મેં કીધું કે ભાઈ, મારે યુનિવર્સિટી પરથી જ તે મારે જે ઓનલાઈન નથી આવી, રિફ્રેશ નથી થતી વેબસાઇટમાં કે લોગિન કરું છું ને એમાં કંઈક ગડબડ થાય છે. તો એને સમજાવ્યું બધું અને પછી એણે અમને એવું કીધું કે કાંઈ વાંધો નહીં, તમે તમારો ટાઈમ લ્યો 7 દિવસનો, પણ તને 7 દિવસમાં તમે અને એક 7 દિવસ માટે મને એક મોટી પરચી બનાવીને આપી છે, ક્યાં મૂકી મેં તો, અને 7 દિવસ માટે મને આ એણે આપ્યું છે કે ભાઈ, 7 દિવસની અંદર છે ને આજે તારે વેબસાઇટમાં, મીન્સ કે આજે તારે વેબસાઇટમાં લોગિન નથી થતું એમ, મીન્સ કે જ્યારે તારે થઈ જાય ને એ પહેલાં હવે 7 દિવસમાં મારે આ ટિકિટ લઈને જવાનું સ્ટેશને અને ત્યાં મારે આને બતાવી દેવાનું, ઓકે કરાવી દેવાનું કે ભાઈ, આવો પ્રોબ્લેમ હતો એટલે હું ટિકિટ બતાવી નહોતી શકી, એના માટે મને એના કાઢી દીધું છે. એ બહુ સારા હતા, મોટી મોટી એજના હતા દાદી, તો એણે આ બનાવી આપ્યું. નકર તો સીધા એ લોકો, અમુક લોકો હોય એવા, મને બીક લાગતી હતી ખુદને કે મેં કીધું શું કરશે, શું કરશે, કેમ કે આની પહેલાં એકવાર અમે કોલેજ જતા હતા ને હું ને યશવી, ત્યારે એવું થયું હતું કે અમારા આગળ સીટમાં એક છોકરો હતો ને, તો એની પાસે એ કોઈક બીજાની ટિકિટ લઈને આવ્યો હતો અને મીન્સ કે એમાં લોચા બહુ હતા, એની પોતાની ટિકિટ નહોતી એની પાસે, તો એને આગલા સ્ટેશને જ ઉતારી મૂક્યો ને પૈસા લીધા ને કેટલું કર્યું હતું એમ. તો મને બીક લાગતી હતી. મારે જો કે એવું કંઈ હતું નહીં, પણ તોય તેને મને એમ થાય કે મારી પાસે ટિકિટ નથી એમ. પછી એને બધું અમે સમજાવ્યું તો એ સમજી ગયા અને બસ એના પછી આ આપ્યું છે. તો હવે આપણે સ્ટેશને જાશું અને ત્યાં બતાવી આવશું કે ભાઈ, આ દિવસે મારે આ પ્રોબ્લેમ હતો એટલે નહોતું થયું અને હવે 24 કલાક પછી હું ટ્રાય કરીશ, મીન્સ કે કાલે ટ્રાય કરીશ હવે, એટલે કાલના બ્લોગમાં જોવા મળશે મારી ટિકિટનું શું થયું છે એમ. અને જો તમારે કાંઈ આવું થતું હોય, germanyમાં લોકો રહેતા હોય તો આવું ટેન્શન નહીં લેવાનું, તમે તમારી વાત શાંતિથી એમને કહી શકો તો એ જ બધું સમજી જશે. અને જો તમારું બધું ઓકે હશે એને મારી ઇન્ફોર્મેશન લીધી, મારો પાસપોર્ટ જોયો, વિઝા જોયા, મારું એડ્રેસ જોયું, બધું જ જોયું, બધી ઇન્ફોર્મેશન લીધી, પછી વેરીફાઈ કરીને મને આ આપ્યું છે એમણે. અને 7 દિવસનો ટાઈમ આપ્યો છે અને એમાંય કીધું કે જો તમે 7 દિવસ સુધીમાં આ નહીં કરાવો ને ઓકે, તો તમારા 76 યુરો કપાશે, કે તમે વેરીફાઈ ન કરાવ્યું અને ઇલીગલી તમે ટ્રેનમાં બેઠા. બાકી અમારે તો યુનિવર્સિટી તરફથી ફ્રીમાં હોય છે ટિકિટ, સેમેસ્ટર ફી હોય ને એમાં ગણાઈ જાય એમ. તો હવે આ કીધું છે એટલે 7 દિવસમાં આપણે આ કરી નાખશું, નકર 76 યુરો એટલે 7600 રૂપિયા કપાતા કંઈ વાર નહીં લાગે. પણ ના ના, આપણે એવું નહીં કરીએ, આપણે તો છે સેમેસ્ટર ફીની ટિકિટ એટલે તો શું એમ, સોરી, આપણે તો ટિકિટ છે એટલે શું એમ. હવે I hope કે કાલ થઈ જાય, કેમ કે આજે બહુ લોચા થયા, I don't know કેમ. અને મેં આઈડી પાસવર્ડ એ સાચા જ આપ્યા હતા. હવે કોઈ સાથે આવું થયું હોય તો કમેન્ટ પણ કરજો. યસ ગાઈઝ, તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ હું અહીંયા જ કરી દઉં છું. આજે એકદમ થાકી ગયા છીએ, Munich ગયા હતા જેવી રીતે તમે જોયું, બસ યા. અને તો ચાલો આ વિડીયોનો એન્ડ અહીંયા કરી દઉં છું. જો તમને વિડીયો પસંદ આવ્યો તો એને ફટાફટ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.